તો સીતારામને જય શ્રી કૃષ્ણ. જો અત્યારે થઈ ગયા છે રેડી અને અમારે જવું છે બારે અને થોડું થાય છે મોડું, એટલે ફટાફટમાં વિડીયો બનાવી લીધો. તો ચાલો અમે જઈએ છીએ બારે. ક્યાં જઈએ છીએ જોવા માટે વિડીયો જોવો આખો.
એટલે વિડીયો ઉતારે છે, બધા જોજો. અમે જાય છીએ, રીતિ સીધી
અમે જઈએ છીએ જમવા. હા
અમે ઓલા ન ઉતારતા હોય માસી ગિરીશભાઈ, બધા જો ને.
હા, ગીરીશભાઈ નહીં હતા. જો અમારો વિરાજ આર્યો. કાં વિરાજ, હાય કર દે આમ કે અમે જઈ જમવા.
બોલ.
હા,
અમે જાય જમવા,
જો તારે કે કોથળમાં મીંદડું નીકળે ને.
અમે જાય જમવા.
હા, આશીર્વાદમાં.
અહીંયા મસાલા આવી ગયા, મિલન મસાલા.
અરે ભાઈ, કેટલા ઠેકાણે પડી ગયા મિલ.
હમ જો
આશીર્વાદ બંધ હે આજ, બંધ હે.
એને આશીર્વાદમાં જવું કા
મંગળવાર હે ને,
નવી આશીર્વાદ આવી રે મસ્તીની.
બંધ હે બધી આશીર્વાદ.
તેથી ખબર આપણે મનતુન બધા ગયા હતા, ખબર છે?
હિંચકા ને એવું હે નહીં.
નહીં.
અને કોઈ નડે નહીં એમ.
તો અમે હોટલે પહોંચી ગયા છીએ જમવા અને આ છે રિદ્ધિ સિદ્ધિ હોટલ, જે જગત નાકાની બાજુમાં આવેલી છે આમણી. તો અમે ત્યાં પહોંચી ગયા છીએ ત્યારે જમવા. કહી દે હાલો હિંચકા ખાવા. હે,
હાલો બોલાવે.
તો અમે બેસી ગયા જમવાના. અમારા વિરાજભાઈ જો રમતા ચડી ગયો અહીંયા આવીને, જોઈ લઈ ટેબલ ઉપર ચડીને
આખો એપાર્ટમેન્ટ બધો
પલોઠી વાળીને બેસી ગયો એકદમ.
હર્ષદમાં મંદિર આવે.
તો આપણું જમવાનું આવી ગયું છે. તો આપણે પહેલાં મગાવ્યા છે મંચુરિયન અને ડ્રેગન પટેટો, તો એ ખાઈ લઈએ પછી આપણે. તો આપણે પરોઠા અને પંજાબી શાક પણ આવી ગયું છે ને પરોઠા એકદમ મસ્તના છે. તો અમે બધા બેસી ગયા છે જમવા અને અમે જમવાનું ચાલુ કરી દીધું છે. પરોઠા મસ્તના છે એકદમ. ને અમીર પણ ખાવા માંડ્યા છે. પંજાબી શાક પણ સારું હતું એકદમ. તો પછી આપણે મગાવી ચાઇનીઝ ભેળ અને આ ચાઇનીઝ ભેળ એકદમ મસ્ત ઓરિજિનલ છે, એમ કે આ બીજી જગ્યાએ હોય એવી નથી, મસ્તની છે. તો આપણે જમી લીધું ને પછી આપણે આ લીંબુ શરબતના વાટકા પકડાવી દીધા, જોઈ લો. એટલે હાથ ધોવા માટેના છે, લીંબુ શરબત નથી, ગરમ પાણી અને લીંબુ આપે હાથ ધોવા માટે. પછી આપણે મુખવાસ પણ ખાઈ લીધો. લઈ આવો.
એ કે નીચે કે સી
નીચે નીચે આ નાનકડો રહ્યો ને,
આનું શું છે ભાઈ?
ફોનમાં વાત કરે.
સાવ નાના છે, આપડે મંદિરમાં રહીએ ને એવડા છે.
હમ જો ઓલો ઓલો મોટો બધો હે, કોકનો બનાવેલો છે.
અહીં આવી
આ ના ના
ઈ છે આ ભૂખા છે તમારે તો.
દેખાતા નથી લાઈટ.
મોગલમાં નો ને પણ
મોગલ માનો.
શ્રીનાથજી.
એનો મોટી છબી નો
આ ચોવીસો વાળી. આમાં પાછી માતાજી ગમે તે હોય એમ.
મોબાઈલમાં
હમ
એમાં ચોવીસો ગમે.
હા, ચામુંડમાં હોય, ખોડિયારમાં હોય, જે હોય.
નાની આ ગમે છબી છે એથી નાનીમાં
આ અઢારસો વાળી, આમાં જોતી હોય તો નવસો વાળી.
એ લાઈટ વગરની આવે.
ના ના, લાઈટ આવે પણ એમાં.
પૂરું આખું ને
આપણે એક બેગમાં કાંઈ ના વરે.
આપણે એક મેચ પૂરું થઈ ગયું.
આના સાર દે દે ને, કાંઈ ખાવું નથી ભાવે, એના કરતા મજા આવી હું.
ઘેર હોય ને આખા આવે નહીં. એ લાઈટ કામ નહીં.
આવા પરોઠા જ નથી થતા.
હું જોવાતું નથી તારું. હા, અડી બંધ કર દો ને
પપ્પા નહીં.
આમ. હા, થઈ ગયો.
બંધ કરજો ને.
અમારા વિરાજભાઈને જો અસલ સીટ જડી ગઈ. કા ઉતરવું નથી તારે વિરાજ? એને ઉતરવું નથી. હા, આવતો આવતો રાલ ભાઈને. ઉતરી જા, ઉતરી જા. હવે લાઈટ બંધ કરી દે. હા, બસ આવતો રે ભાઈને.